તૈયારી છે.
એને ચેલેન્જ આપો, અમારા માધ્યમથી તમે ચેલેન્જ આપો તો એ ડિબેટ કરવા તૈયાર થાય.
અમે ચેલેન્જ આપું છું, અનિરુદ્ધ નકમના માધ્યમથી ચેલેન્જ આપું છું. ની માને આણો તો અરે સરકારથી જવાની ક્યાં આણે છે? મારા બાપમાં ફેર હોય કે હું અખિલ ભારતીયનો પ્રમુખ છું. મારી આ ખોપરી લુખાડે, હું મારું લિંગ પરીક્ષણ કાપીને કૂતરા નાખી દઉં. લાવ લાવ લાવ, મારા સાનિધ્યમાં શાંતિ નથી. હવે બાપુ એ ગયા, નરેન્દ્ર બાપુ એ ગયો.
નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો અનિરુદ્ધ નકુમ. છેલ્લા ઘણા ટાઈમથી સતાધાર એટલે કે આપા ગીગાના જે સતાધાર છે ત્યાં એક વિવાદ ચાલી રહ્યો છે વિજય ભગતને લઈ, અને નરેન્દ્ર બાપુએ ઘણા બધા આક્ષેપો પણ કરેલા છે. તે આક્ષેપો ખરેખર શું છે, સત્ય શું છે તે જાણવા માટે આપણે આજે આપણી વચ્ચે છે નરેન્દ્ર બાપુ. નરેન્દ્ર બાપુ નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર અનિરુદ્ધભાઈ.
સત્ય સુધી અમારે જવું છે, ખરેખર સત્ય શું છે?
ખરેખર તમારે સત્ય સુધી જવું હોય તો આ છેલ્લા ચારક મહિનાથી વિજય ભગત હોય, ગીતાબેન હોય, એના પાગિયાઓ હોય, આની ઉપર બધાય લોકો દ્વારા અલગ અલગ પ્રકારના અનેક આક્ષેપો થઈ રહ્યા છે. તો એ સત્ય છે કે ખોટા છે એ કોણ કહી શકે?
તમે
અમે તો કરી દીધા જ આક્ષેપો.
પણ
હવે તો એ આક્ષેપોનો જવાબ વિજય ભગત આપી શકે ને કે ભાઈ આ લોકો ખોટું બોલે છે, સાચું બોલે, એ કોણ આપે?
નરેન્દ્ર બાપુ તમે સાચા, પણ જે આપા ગીગાના વંશજો છે એ પણ એવું કહી રહ્યા છે કે ભગત વિજય ભગત છે એ અત્યારે સાચા છે, એને ગાદી ઉપરથી કોઈ હટાવી નહીં શકે. એમાં આટલા આક્ષેપો છતાં પણ એ લોકો અત્યારે આવું નિવેદન આપી રહ્યા છે.
કોણ છે વિજય? આપા ગીગાના વંશજ કોણ છે?
આ એ લોકો ત્યાં જે લોકો એ કદાચ ન પણ હોય, પણ અત્યારે જે પ્રમાણે
પણ એમ નહીં, આપા ગીગાના પહેલાં તો મને એ સ્પષ્ટતાઓ કરો કે અમારી પીટીઆરની નકલો મુજબ અમારી જગ્યા સંપૂર્ણપણે વિરક્ત અને ફક્કડ લોકોની છે અને મૂળ સંત જેને સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી આપા ગીગાની તમે વાત કરો છો, તો આપા ગીગા પોતે ફક્કડ હતા અને જીવતા સમાધિ લઈ લીધી છે, તો આપા ગીગાના વંશજો કેવી રીતે હોય?
તો આ લોકો ખોટું બોલી રહ્યા છે એનો મતલબ એવો છે.
હવે એ મને ખબર નથી, વંશજોની વાત છે. મારા પૂર્વાશ્રમમાં મારે બે દીકરાઓ અને દીકરી છે, એટલે મારા બે દીકરાઓ છે એ મારા વંશજ. તમે કહી શકો કે ભાઈ આ નરેન્દ્ર બાપુના ભલે પૂર્વાશ્રમ નહીં પણ વંશજો છે. તો આવું ક્યારેય આપા ગીગાનું તો પૂર્વાશ્રમ જ કાંઈ નહોતો, એ તો બાળપણથી લઈ અને ચલાળા અમારી ગુરુગાદી એટલે કે દાન બાપુની જગ્યામાં નાના મોટા થયા અને એને ગીગો કહેતા. ગીગો, આપા ગીગા તો પછી નામ પડ્યું એનું, એને ખાલી ગીગો કહેતા. અને ગીગા બાપુની ગાયોની સેવા, માથાની અંદર જીવડાઓ પડી ગયા. દાન મહારાજ અને અમારે પાળિયાદથી વિહળાનાથ એ બે બેઠા હતા અને ત્યારે આપા ગીગા ત્યાંથી સુંડલો માથે લઈને નીકળે છે અને એને કઈ કામથી બોલાવે એટલે સુનલો નીચે રાખે અને માથું આમ નમી જાય છે, એટલે માથામાંથી જીવાત નીચે પડે છે. એ જીવાતને લઈ હાથમાં અને પાછી માથામાં નાખે છે કે આ જીવાત જો બહાર હશે તો આ જીવાત મરી જશે, આ જીવાત મરી જશે. હવે એની કરુણતા તમે જુઓ, જે સત્ય, પ્રેમ અને કરુણાની વાત છે એ ત્યાં સાબિત થાય છે સાહેબ,
સાબિત થાય છે, સાબિત થાય છે.
કે સત્યના માર્ગે ચાલવું અને એનીમાં કેટલી કરુણાનો ભાવ હશે કે એક જીવાત જે નાની એવી છે એ જીવાતને પુનઃ લઈ અને પોતાના સરની ઉપર પધરાવે છે. આ ખોપરી ભલે ખાય પણ એ મરવી ન જોઈ સાહેબ. ત્યારે દાન મહારાજ અને વિહળાનાથ બંને ભેગા થઈને એમ કહે છે કે હવે આનો હુંડલો ઉતારો, હા આનો હુંડલો ઉતારો. અને ત્યારે હુંડલો ઉતારીને એમ કહે છે નકુમભાઈ, આનો સુંડલો ઉતારો, એટલે આપા ગીગાનો સુંડલો ઉતારે છે. અને સુંડલો ઉતારીને એમ કહે છે કે હવે તમે તમારી ઝૂંપડીઓ વસાવો, એમ તમે તમારી જુદી ઝૂંપડીઓ વસાવો.
વસાવો.
એટલે પોતે ત્યાંથી ગોયોનું લઈને નીકળે છે. રસ્તામાં અનેક પ્રકારના પરચાઓ આપતા આપતા સતાધાર આંબાજળને કાંઠે જ્યાં પાંડવોના દ્વારા શિવલિંગની સ્થાપના કરવામાં આવેલ હતી ત્યાં આપા ગીગા આવે છે અને સતાધારની જગ્યાઓ વસાવે છે. તો એ સતાધારની જગ્યા વસાવી એ ભગવાન ભોળાનાથ એટલે શંકરના શિવલિંગની પૂજન કરતા હતા. કાળિયો ઠાકર નાનો એવો, એટલે દ્વારકાનો નાથ, એને ભેગો રાખતા જોડીમાં. તો એ ભેગા જોડીમાં રાખતા હતા. એ જે વાત જે છે કે ભાઈ આ ભગવાનને ભેગા રાખતા અને પછી જીવતા સમાધિ એણે લીધી છે. આ અમારો ઇતિહાસ કે. તો એમાં એના લગ્નની વાત તો ક્યાંય આવી નથી. અને શરમ તો કરવી જોઈએ ને કે આપા ગીગાના વંશજ, મારું કુટુંબ હોઈ શકે, મારો વંશજ ન હોઈ શકે સાહેબ.
તો આ લોકો ખોટા ઊભા કરે એનો મતલબ એવું છે ને.
નહીં નહીં, એટલે મારું હું એવું નથી કહેતો, પણ એ લોકોએ સ્પષ્ટતા કરવાની જરૂર છે. વંશજ કોના હોય સાહેબ? સંસારિક જીવન જેણે વાપ કરેલું હોય એના વંશજો હોય.
તમે એ પણ
આજે જીવરાજ બાપુના કર્મણ બાપુ છે એના કોઈ વંશજ છે નથી. રામ બાપુ છે એના કોઈ વંશજ છે નથી. હરિ બાપુ છે એના કોઈ વંશજ છે નથી. લક્ષ્મણ બાપુ છે એના કોઈ વંશજ છે નથી.
નથી.
શામજી બાપુ છે એના કોઈ વંશજ છે નથી. જીવરાજ બાપુ છે એના કોઈ વંશજ છે નથી. તો આના વંશજો કેવી રીતે આવ્યા? એમને પૂછો ભાઈ, તમે વંશજો કઈ રીતે થાવ છો? એ એમને પૂછવાનો પ્રશ્ન છે તમારો.
તો બીજા એક તમારા ગુજ્જર ક્ષત્રિય સમાજના પ્રમુખ છે જી.
એ એમ કહે છે કે નરેન્દ્ર બાપુ જે પણ વસ્તુ કહી રહ્યા છે એ ખોટી છે, ખોટા આક્ષેપો છે, એ અમને કોઈ પણ વસ્તુના પુરાવા આપે, સાબિત કરીને બતાવે તો અમે માની.
હાજી,
તો આ વસ્તુ એ લોકો તમારી પાસે પુરાવા માગે છે,
જો પેલી વાત તો અનિરુદ્ધભાઈ કે એને મારે કોઈ જવાબ દેવાનો થતો નથી. એ સતાધાર માટે એ આ જ્ઞાતિનો વિષય છે.
તો આગળ પડતા એ છે સત્તાધારમાં અત્યારે.
એ કેદી સતાધાર હતો એ માણસ, એમ નહીં, એ કેદી સતાધાર હતા.
એટલે હું તમને એ કહું છું તો કેમ તો મીડિયાની સામે, તો બાપુ મીડિયાની સામે કેમ આવે છે?
એ પેલા સત્તાધારના કયા પ્રસંગમાં
તો
હું આવ્યો ને મીડિયા સામે, ઓલો વિડીયો જે તમે જોયો ને, ગીતાબેન ગરબે રમેશ,
હા,
પુરાવો નથી લાગતો? પેલા મારી વાત સાંભળો અનિરુદ્ધભાઈ, વાત સાઈડ ટ્રેક કરવા તો એ પુરાવો છે કે નહીં હું તમને પૂછું છું.
એ નથી લાગતો, બરાબર, એ નથી લાગતો.
ગીતાબેન ત્યાં હાજર હતા એનો પુરાવો એ છે કે નહીં?
હાજર હતા, હા છે, પુરાવો છે.
છે એનો એ પુરાવો. ગીતાબેન માથે પોથી ઉપાડી બિલેશ્વરના મંદિરની અંદર ગીતાબેન ત્યાં જેણે 25 25 50 50 લાખ રૂપિયા જેણે દીધા છે, એ સેવકો બિલેશ્વરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો ત્યારે એમની માતાઓ હતી, એમના બહેનો હતા અને એમના દીકરીઓ હતા, બરોબર છે? પોથી એમની માથે શા માટે મૂકવામાં ન આવી? તમે મને પૂછવાની જરૂર નથી. તમે આ બધું વિજય, તમે મને છંછેડવાની કોશિશ ભાઈ એના માટે તો એ તમે ગીતાબેનને મારે કહેવાનો,
પેલા દર્શકોને કહો ગીતાબેનનો રોલ શું? તો ગીતાબેનનો રોલ શું? એને તો તમે એવું માનો છો કે એને ભગતને શારીરિક સંબંધો હોય છે, તમે એવું માનો છો ખરા?
એ તો ભગતને પૂછો ને, મને હું કામ પૂછો છો?
એટલે તમને એવું, તમને ખબર છે તમારા ઉપર આક્ષેપ થાય, તમે જે આક્ષેપ કરો છો એ સાચી વાત ખોટા?
અમે તો એમ કીધું એમાં એ તમે એને પૂછો. તમે મને બધાય સવાલો પૂછો છો, તમે બધાય જવાબ ન્યા જઈને તો સત્યની નજીક એને મારી ઘરવાળીને મારે 1/6/2014 પહેલા મારી ઘરવાળી હારે મારે તમામ પ્રકારના સંબંધો હતા.
બાપુ સત્યની નજીક જવું છે અમારે, એટલે જ હું તમને કહું કે વિજય બાપુ, વિજય ભગતને ગીતાબેનને સંબંધ શું?
મારી ઘરવાળી સાથે મારે તમામ, મારી વાત સાંભળો,
એ અલગ વસ્તુ છે બાપુ, એ અલગ વસ્તુ છે. પણ હું તમને એમ કહું આ બેને સંબંધ ખરા કે નહીં?
એ તમે એને પૂછો, મને નહીં, એને પૂછો કઈ પ્રકારના સંબંધ છે.
પણ તમે તો તમને ખબર તો હોય ને, તમને ખબર તો હોય ને.
મીડિયાની અંદર તમે મીડિયા જોવો શું છો યાર? મને ખબર નહીં ક્યાં કરો છો તમે, અહીંયા ઈશારા કરે છે તમે.
તમે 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 પણ તમે વિડીયો બહાર પાડ્યો છે તો તમને ખબર છે ને વધારે શું હોય છે, વધારે શું હોય છે બાપુ?
અરે ચાલો ભાઈ, આભાર, આભાર, ચાલો આભાર, આભાર તમારો, ચાલો આભાર તમારો અનિરુદ્ધભાઈ, આભાર તમારો, આભાર, નહીં નહીં નહીં, આભાર તમારો, આભાર.
હું સત્ય સુધી જવું છે બાપુ, સત્ય સુધી જવું છે. હાલો બીજો પ્રશ્ન લઈ, હાલો ઓકે બીજો પ્રશ્ન લઈ, પણ બીજો પ્રશ્ન લઈ, પણ બીજો પ્રશ્ન લઈ હું તમને એમ કહું, આપણે સત્યની નજીક જવું છે એટલા માટે હું તમને પૂછું,
સત્યની નજીક જવું છે એમની માને આણો છો, લિંગનું પરીક્ષણ કરવા આવતો રે,
સત્ય સુધી જવું છે પણ એ કોણ કરાવશે? એ કોણ કરાવશે?
કોણ કરાવશે લિંગનું પરીક્ષણ મારું કરવા?
એ કોણ કરાવશે? તમારા લોકો કોઈ આગળ જવું પડશે ને, સરકાર સુધી જવું પડશે ને આપણે.
બેન ઘડીક બહાર વ્યા જાવ. અરે સરકારથી જવાની ક્યાં આણે છે? હું મારું લિંગ પરીક્ષણ કાપીને કૂતરાને નાખી દઉં એની તૈયારી છે? સતાધાર આપા ગીગાનું ધુપેલી ઉપાડવાની તૈયારી છે?
તો તમે એને ચેલેન્જ આપો, અમારા માધ્યમથી તમે ચેલેન્જ આપો તો એ ડિબેટ કરવા તૈયાર થાય.
અમે ચેલેન્જ આપું છું, અનિરુદ્ધ નકમના માધ્યમથી ચેલેન્જ આપું છું કે 1/6/2014 પછી મારું લિંગ ક્યાંય વપરાણું હોય, આજ વૈજ્ઞાનિક પદ્ધતિઓ છે, આજ સંપૂર્ણપણે વૈજ્ઞાનિક પદ્ધતિઓ છે. મારા બાપમાં ફેર હોય, કાપીને કૂતરાને ડો નાખું તો ઉપાડી લ્યો, ધુપે લ્યો તમારા માધ્યમથી.
તમે બાપુ,
બાકી એરા ગેરાને લુખાને જવાબ દેવાનો થતો નથી.
તમે સાચા છો બાપુ, તમે સાચા છો, પણ વિજય ભગત મીડિયા સમક્ષ કેમ નથી આવતા એનું કારણ શું?
વિજય ભગત આવી જાય તો એ મને પૂછવાનું, મને પૂછવાનું.
એમ નહીં, એટલે એ માણસ અમે દર્શકોને એ જ કહેવા માંગીએ
ઈ તમે ઓલાને પૂછો કે તારો બાપ કેમ સામે નથી આવતો, તું શું કામ આવસ, તારી માથે આક્ષેપ છે.
અમે સત્તાધાર ગયા પણ ત્યાં અમને કોઈ મળતું જ નથી.
મારી વાત તમે, અરે તમે કહે છે what is this, તું શું છો?
હા, પ્રમુખ છે, પ્રમુખ છે ગુજરાત સમાજનો પ્રમુખ છે.
શેનો પણ શેનો? અરે રાજુભાઈ ચોટલિયા સુરત સમાજના પ્રમુખ છે, તમે કોકને પૂછો તો ખરા.
ઓકે, પણ એ લોકો એવું કહે છે ને અમને.
ઈ તો હું તો એમ કહું કે હું અખિલ ભારતીયનો પ્રમુખ છું, હું એવું કહું, હું માની લઉં.
હા હા,
ચાલો ચેલેન્જ આપું છું તમારીથી, તમે જ્યાં કયો ત્યાં વિસાવદરમાં ટાવર આવતો નથી.
હમ
બાકી તમારી જ્યાં ઈચ્છા હોય રાજકોટ, જુનાગઢ, સમય તમારો, દિવસ તમારો, ખર્ચ મારો, આવી જાઓ મેદાને જંગમાં. બાકી એરા ગેરાને કોઈને જવાબ દેવાના થતા નથી ને એવા પ્રશ્નો એને પૂછવા બોગસ લોકોના. આક્ષેપ કોની ઉપર છે?
વિજય ભગત ઉપર છે, એને જ જવાબ દેવો જોઈએ.
કોણે જવાબ દેવો જોઈએ? તો પછી મારે તમે મને અત્યારે પૂછવા આવ્યા ને, બરોબર છે?
સત્ય સુધી પૂછવા આવ્યો, સત્ય સત્ય લઈ આવવું છે એટલા માટે બાપુ.
કીધું ને મેં હું મારી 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 આ ખોપરી ખટાવી દીધી તોય મેં તમને જવાબ દીધો.
સત્તાધાર કરોડો લોકો ત્યાં માથું નમાવા જાય છે, કરોડો લોકોની આસ્થા છે. હા, 100% તમે આપ્યો જવાબ
બાકી આનો જવાબ મારે દેવાનો, એનો જવાબ દે. આવે ને વિજય ભગત, હું શું છું?
બાપુ. ઓકે, બીજો.
મારી વાત પેલા, મારી વાત, હું શું છું?
હા હા, તમે બાપુ જ છો, સો સવાલ જ નથી, મહંત છો, આખું ગામ સ્વીકારે છે.
આપા ગીગા ઓટલાનો મહંત છું, મહંત છું, બરોબર?
હા,
મારી વાત આક્ષેપ કોની ઉપર છે?
વિજય ભગત ઉપર છે, નથી આપતા,
તો જવાબ કોણે દેવો જોઈએ? તો મને હું કેમ પૂછો છો?
પણ તમને બધી ખબર છે એટલે.
તો ખબર છે એ તો કીધું.
ઓકે, આર્થિક વ્યવહારોના પણ ગોટાળા છે ને એટલા બધા, તમે આર્થિક વ્યવહારોના પણ એટલા બધા મોટા ગોટાળા છે, તમે પુરાવા સાથે ફરિયાદ કેમ નથી કરતા એમ કહું છું.
આથી તમે પવિત્ર, તમે એ થશે, શાંતિ રાખો અનિરુદ્ધભાઈ, શાંતિ રાખો.
આનો અંત ક્યારે આવશે બાપુ? આનો અંત ક્યારે આવશે?
એ તો આપા ગીગાને ખબર હોય, હા, એ આપા ગીગાને ખબર હોય,
તમારી તૈયારી હશે, આટલો બધા કૌભાંડો કર્યા છે
એ બધું આપા ગીગાને ખબર હોય. અંત ક્યારે આવશે એ મને ખબર હોત તો હું સાંજે તગેડી મૂકું.
અને કદાચ અમારા માધ્યમથી વિજય ભગત કદાચ તમારી સામે ડિબેટ કરવા આવે,
અત્યારે તૈયાર પુરાવા સાથે આ બધા એક ગાયે રજૂ કરી દઈશ. વિજય ભગત સામે બે એટલે એક ગાયે દરેક પુરાવા રજૂ કરી દઈશ. એવા એક વિડીયો ને એવા 50 વિડીયો રજૂ કરી દઈશ. આ વિડીયો ખોટા જ મારા ઘરે બનાવેલા છે.
અમે એમ નથી કહેતા.
તો મારી, અરે ભાઈ મારી વાત સાંભળો ને તમે.
તમે તમારી મૂળ પોલિસી ઉપર આવી ગયા. તમે મને પહેલા કીધું હોત આનો સવાલ હું તમારી પાસે આવત જ નહીં. ભગતની વાત છે, મહંતની વાત, બીજા એરા ગેરાના સવાલ મને પૂછો.
ભગતની જ વાત કરું છું હું.
મારે એને મોટા થવા હાટું તમારી ટીઆરપીઓ વધારવા હાટું હાલી નીકળો છો.
પણ ભગત એ લોકોને આગળ ધૈરા છે, ભગત એ લોકોને આગળ ધૈરા છે. અમે એ કહેવા માંગીએ તમને,
ભગતને આદત થઈ, તમે મારી પાસે એને શું કામ લઈ આવો છો?
પણ એ ભગતે આગળ ધૈરા છે, ત્યાં કોઈને મળવા નથી દેતા.
ચાલો એ મૂકો, છોડો, મારે એનો મારે
તો આ વિજય ભગત કેમ કોઈને મળતા નથી, એનું કારણ શું?
તો એ વિજય ભગતને પૂછો ને મને પૂછો તો તમે વિજય એ એને પૂછો.
એટલે અમે તમને એ જ કહેવા માંગીએ છીએ કે વિજય ભગત ભાગી ગયા છે કે શું છે?
સત્તાધાર જાઓ, ત્યાં હાજર જ છે. સવારે 9 વાગે આમ એમ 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 કરતું હોય છે. જાઓ, બાજુમાં જ ગીતાબેન રહે, જાઓ પૂછો એને. મને શું છે, જેના પ્રશ્નો છે એને પૂછો, મને મારો પ્રશ્ન પૂછો. મેં સવાલ કર્યો છે એનો.
બાપુ, આર્થિક ગોટાળા પણ બહુ કરોડો રૂપિયાના થયા છે, એ પ્રશ્ન તમે શું કહેવા માંગો છો?
એ કાંઈ કહેવા નથી માંગતો અત્યારે, એ અત્યારે કાંઈ કહેવા નથી માંગતો.
તો કાંઈક તો હોય છે ને આર્થિક ગોટાળા.
તમે કીધું ને વિજય ભગત આવશે, વિજય ભગતને લઈ આવો.
તો અમે વિજય ભગતને ચેલેન્જ કરી છે કે સત્તાધારની અંદર નરેન્દ્ર સોલંકી, નરેન્દ્ર બાપુ ત્યાં આવશે, તમે સામ સામા બેસો, અમે ડિબેટ કરવા માટે તૈયાર છીએ, સત્ય બહાર લઈ આવવું છે.
હું અત્યારે ચેલેન્જ તમારા આવી જાઓ. નો આવું મારા બાપમાં ફેર હોય, મારા બાપમાં ફેર હોય. આ નો આવું તો આ એમનેમ નથી વધી ગઈ.
અમે આ ટીવીના માધ્યમથી વિજય ભગતને પણ કહેવા માંગીએ છીએ કે નરેન્દ્ર બાપુએ આ ચેલેન્જ સ્વીકારી લીધી છે.
હવે એ ટીવીના માધ્યમથી 100 મહિનાથી જવાબ નથી દેતો, લહુરિયો છે.
તમે જો સાચા હોય તો ટીવી મીડિયાની સામે આવો અને ડિબેટ કરો, સત્ય શું છે તે લોકોને ખબર પડે. એટલા માટે કે સત્તાધારમાં કરોડો લોકોની આસ્થા જોડાયેલી છે, એ આસ્થા બરકરાર રહે એટલા માટે એક મીડિયાનો ધર્મ છે અમારો કે જે સત્ય હોય એ બહાર લઈ આવું, કે આ આક્ષેપવાળી પૂરી થાય અને આ પ્રકરણનો અંત આવે અને લોકોની આસ્થા બરકરાર રહે. એટલા માટે જો વિજય ભગત સાચા હોય તો મીડિયાની સામે આવે.
એક જ મિનિટ અનિરુદ્ધભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમે શું કીધું? આક્ષેપો.
હા
તમે શું કીધું? ડિબેટ.
હા
મારો પત્ર એણે જાહેર કર્યો, એ પછી મેં કોઈને એમ કીધું કે આનો જવાબ નહીં દઉં?
હા, ના, તમે બધાને આપ્યો જવાબ, 100% બધાને આપ્યો,
મેં આપ્યો જવાબ. મેં ડિબેટની તમને ના પાડી,
અમે સ્વીકારી, તમે આપ્યો જવાબ
મેં ચેલેન્જ કરી, ચેલેન્જ મેં સ્વીકારી.
100%, 100% સત્ય,
તો બાકીના સવાલોના જવાબ હું એમ કહું, એ ભાઈ વિરેન આપી દે, એ ભાઈ નંદા આપી દે, એ ભાઈ કાંતિલાલ આપી દે, એ ભાઈ જાવિયાભાઈ આપી દ્યો, એ ભાઈ કાંતિભાઈ આપી દ્યો, લાલજીભાઈ આપી દ્યો, હાર્દિકભાઈ આપી દ્યો. આ બધા અહીંયા બેઠેલા દરેક લોકો એના જવાબ દેવા માટે સક્ષમ છે.
સ્વાભાવિક છે.
મારે આ બધાને કહેવાનું, મારે આ બધાને ધરી દેવાના. હજી તો વિજય ભગત એમ કહે છે કે જાઓ ગીતાબેન પાસે જેની પેચુટી દુખતી હોય. અત્યાર સુધી હું એવું માનું છું, આ એ મારો આક્ષેપ જ છે કે તમારે આટલા વર્ષોથી ગીતાબેનને જે કાંઈ હેરાન કર્યા હોય, ઉપયોગ કર્યો હોય, ઉભો, મને તો હવે શંકા છે
છે નહીં.
કે આ લોકોને જે લોકોને માયરા કર્યા, ત્યાં જે લોકોને હેરાન કર્યા, એ અત્યારે વિજય ભગત એવું કહે છે કે જેને પેચુટી દુખતી હોય એ જાઓ ગીતાબેન પાસે, ગીતાબેન જવાબ આપશે. તો અત્યાર સુધી આ ગીતાબેનનો એણે ઉપયોગ કર્યો છે કે જાઓ ઓલાને બે ફડાકા મારો, જાઓ ઓલાને બાંધીને માર ખવડાવો. આ બધું તો વિજય ભગતે કર્યું છે. કારણ કે હવે ગીતાબેનને હવે એના બંગલે તમને મોકલશે, તમે જાઓ એટલે એમ કહો જાઓ ગીતાબેન વાંચે ન્યા રહીશ, એને પૂછો, મને ગીતાબેનનું નથી પૂછવાની જરૂર. એટલે હવે ગીતાબેનની ઉપર ટીકરું ફોડવાની તૈયારી છે. તમે ત્યાં જાઓ એટલે રોશે. શું કામ ભાઈ?
કોણ રોશે? વિજય ભગત.
હા, આવતા દિવસોમાં આ બધું થવાનું છે.
ઓકે,
રેવા દે ને પાછો કાલ ઓલો કે હું પીવો છું એમ. એટલે આવતા દિવસોની અંદર આ બધા વિષયો થવાના જ. પ્રેસ મીડિયાના પગમાં પડશે, રોવા માંડશે. એના નાટકનો એક વિડીયો આવે, ઓલો વિડીયો કાઢતો કાલનો વિડીયો કાઢ મારામાંથી, ઓલા વિજય ભગતનો. આ આ આ ગુરુ ભક્તિનો દીકરો થાય છે ને, હે આગળ જો વિડીયો દેખાડું.
એટલે આ ઈ કક્ષાએ પણ જઈ શકે એમ છે.
અરે એ આગળીએ દેખાડું એમ લાવ.
શાંતિ જ છે તમારા સાનિધ્યમાં શાંતિ જ છે.
મારા સાનિધ્યમાં શાંતિ નથી.
સત્ય બોલો એટલે મજા આવે છે.
ખોટા પૂછડા ઉપર પગ નો મૂકો, પણ યોગ્ય લોકોને લઈ આવો.
પૂતળા ઉપર પગ નથી મૂકતા
આ કોનો છે? બરાબર, આ કોણ છે?
વિજય ભગત.
એલા ભાઈ, હું ઓલો બોલતો તો ઈ વિડીયો.
ભગત દાંત કાઢે.
આ કોણ છે? હું છું.
હા, બે.
આવશે બધું હો. આ તારી ભાભી હોય એમ લાગે છે, જોઈ લે. શાંતિ રાખ, દેવાન નથી થતો અત્યારે. એટલે ભાઈ આનો વિડીયો લાવ ને કાલ વાળો. હલે
ઓલો તમારી દાંત નથી કાઢતો.
આ વિજય ભગત છે એ કેટલા વર્ષથી અહીંયા આવું બધું આવા ધંધા કરે છે?
ઓલો વિડીયો બનાવ્યો તો એ કાઢી દે તો હાલે તો. હા,
કેટલા વર્ષથી આવું કરે છે આમ અંદાજે? તમને તો ખ્યાલ હશે ને અંદાજે?
અમને તો 15 વર્ષની વાતો સંભળાય છે.
ઓકે, પણ તમે બાપુ, બે મિનિટ બાપુ, તમે જેમ ખુલીને આવ્યા, જે ખોટું થઈ રહ્યું, તમે જે ખુલ્લી સત્ય તમે આવ્યા ખુલીને, નો ડાઉટ તમારા ઉપર એક તકલીફ પડતી હોય, તમે જે ખુલીને આવતા હોય એટલે મોટું ધામ છે એટલા માટે.
અરે એ બીજી બધી વાતો જવા દ્યો. હા,
બીજા કેમ કોઈ નથી આવતા?
ભયનું વાતાવરણ ઊભું કરી દીધું છે.
એટલે ભય કઈ બાબતનો?
ના, સામાન્ય માણસોને માયરા છે. ત્યાં જઈને જોતો ખરો, કોકને પૂછતો ખરો. હાલે હાલે, ઉપર ફટ છે, ફટ થૂ છે તારી ઉપર થૂ, કે તું તારી જેવો આ જગતની અંદર કોઈ ગુરુદ્રોહી માણસ નહીં હોય. આ પૂછો એને, આ તારો ફોટો નથી? પોતાના ગુરુની આ સમાધિની સામે હજી સમાધિ થઈને બેઠો 4 કલાક નથી થયા. આ દુઃખ છે કે સમાધિ પડાવી પડી એનો આનંદ છે? એને પૂછો, મને નથી પૂછવું, આને પૂછો.
તો તમે એવું માનો છો કે જીવરાજ બાપુના જે એનું જે સમાજ ઉપમા એ પણ એક શંકાના ડાયરામાં હોઈ શકે? તમે એવું માનો?
એ વાત પછીની જે આ અત્યારે આની વાત કર, તું આની વાત કર. આ પૂછે ને, તને જે પૂછે છે એને આ પૂછ કે જેનો બાપ 4 દિવસ 4 કલાક નથી થઈ જેના બાપને સમાધિ દીધી, આ એનો કલર જોઈ લે.
આવશે એટલે પૂછશું.
પણ સમગ્ર જનતાની ઉપર છોડું છું. એમ
અમે તો વિજય બાપુને કહી જ દીધું છે કે આવા તૈયાર, તમે પણ આવવાના છો અને અમે એને પણ અમે એનો ટાઈમ તો લેવા દ્યો અમને, પછી અમે આવશું ને તમને બોલાવશું.
આવા અટણે આવું બેહી જાવ. હવે ટાઈમ કોઈને નથી આપ્યો. તારા માંડના આ તારું જે ચોટી બોટી રહી ને, તારું પાણ ઉતરી જવાનું વિજય ભગતમાં.
ક્યાં હું કામ ઉતરી જાય?
તારું પાણ તો લઈ આવી દે, તો બેહાડી દે, તો ભાઈડો કહું, બેહાડી દે એટલે ભાઈડો કહું.
ઉતરી શકાય, અમે એને લઈ આવશું ને, લઈ આવશું, પણ લઈ આવશું, આવશે એટલે લઈ આવશું, તમને બેસાડશું ને એને બેસાડશું.
આવશે એટલે નહીં, પત્રકાર જગતની તાકાત હોવી જોઈએ.
છે આવશે, લઈ આવશું, અમે લઈ આવશું.
હાલે અમે આવી જા, લઈ આવો કહીએ.
બસ 8 દિનો ટાઈમ આપો, લઈ આવશું.
જો મારા બધા પ્રોગ્રામ કેન્સલ કર્યા જ મેં.
ડન.
ગઈકાલે હું બોમ્બે હતો, એ હું કેન્સલ કર્યું. આવતા દિવસોમાં 4 દિવસ સુધી કુંભ નાવા જવાનો હતો, એ મેં કેન્સલ કર્યું. કારણ કે તમને લોકોને તો આગળ પાછા એમ કે બાપુ વે ગયા, નરેન્દ્ર બાપુ વે ગયો, કુંભનું બાનું કાઢીને વે ગયા.
ના
કુંભની ટિકિટ અત્યારે જ કેન્સલ કરાવી આજ સવારે જ, કે ભાઈ મારી બધી ટિકિટો કેન્સલ કરી દો. લાવ મારો ફોન, લાવ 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 લાવ. હા હો, ચાલુ રાખ. હા, શાંતિ રાખો બધાય, ખબર પડે તમને લોકોને.
અમને ખબર એટલે તમારા સામે આવ્યા.
સાંભળ તો ખરો, શાંતિ રાખ. ઓટો ફોન આ રાખવો પડ્યો, ગમે એ આવે સીધે સીધો થઈ જ જાવો જોઈએ, નીકળે એમ કે હું ક્યાં આમ બોલ્યો તો. સાંભળ તુષારભાઈ, એ ઓલી બધી ટિકિટો કેન્સલ કરી નાખજો, મારી મનસુખભાઈની બધી. હા, હું નીકળ તમે એમ કહો ને પાછા એ બાપુ તમે તો ભાગી ગયા. શું કહેશો બાપુ તમે તો ભાગી ગયા એમ.
અમે નહીં કે બાપુ તમે ભાગી ગયા, તમે સત્યનો સામનો કરો છો ને અમને મજા આવે છે કે તમે આ બધું ઉજાગર કર્યું.
હા હા હા, ટિકિટો કઈ છે?
હા તમારી જ છે.
આ છે બોર્ડિંગ પાસ, આ છે, આ બોર્ડિંગ પાસ છે, આ બોર્ડિંગ પાસ છે.
હા હા,
આ છે, આ કેટલું બિલ છે? 91,000નું. આની વાહે આ 2-3 મહિનામાં રોજનું 1000 કિલોમીટર ટ્રાવેલિંગ કરું છું, બાય એર, બાય કાર, સમજી ગયા? તઈ આ બધું ભેગું થયું, એમને એમ નથી થયું.
ન થાય ને, મહેનત કરવી જ પડે કોઈ પણ કામમાં.
હો.
અમે મહેનત કરી જો તમારા સુધી આવવા માટે કેટલી મહેનત કરવી પડે અમારે.
અને તમને તૈયાર માલ પીરસવો છે, પણ શાંતિ રાખો એમ. બોલો હવે બીજું કઈ? જય આપા ગીગા.
બસ હવે તમે જય આપા ગીગા.